નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ અને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ ને તો ભાઈ ઓગણીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પંચાવન આઠ પાંચ પાંચ સાઠ અડસઠ બત્રીસ ચોત્રીસ એંસી ભાઈ નવસો ને એકાસી બ્યાસી ત્યાસી એક્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી ચારી નેવું એકાણું બાણું ત્રાણું બાણું ભાઈ નવસો ને બાણું રૂપિયામાં આવે તો
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને બાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, નવસો બાણું ભાવ, મીડિયમ ક્વોલિટી ભાઈ. ભાઈ સાડત્રીસ નંબર મગફળી એ એક હજાર ને ચાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ, સાડત્રીસ નંબર ભાઈ એક હજાર ચાર ભાવ.
નેવું પંચાણું નેવું એકાણું બાણું ચોરાણું ત્રાણું અઠાણું હજાર બે ચાર હજાર ભાઈ એક હજાર રૂપિયામાં આવે તો લખવું.
ભાઈ આ મગફળીનો ભાવ હજાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી ભાઈ, જોઈ લો હજાર રૂપિયા ભાવ.
એક હજાર ને અઢાર રૂપિયામાં બી બી ભાઈ વી એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ એકતાલીસ રૂપિયામાં કવિતા.
ભાઈ જીવીસ મગફળી એ એક હજાર ને એકતાલીસ રૂપિયા થયો ભાઈ ભાવ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો ભાઈ, આવી એ ભાઈ વજનમાં એમ તો સારી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો ભાઈ, જોવો ક્વોલિટી.
વી કરું એક વી હવે બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ નવસો ને પચાસ
ભાઈ નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબર એ. ક્વોલિટીની વાત કરીએ ને મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, વજનમાં હળવી ભાઈ અને વરસાદમાં પલળેલી. ઓગણચાલીસ નંબર નંબર એ નવસો પચાસ ભાવ.
હજાર નવ બાણું ચોસઠ અઠાણું હજાર બે ચાર છ ચારમાં ભાઈ એક હજાર ને ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર સોળ રૂપિયામાં કવિતા.
ભાઈ આ મગફળીનો ભાવ એક હજાર ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, એક હજાર સોળ ભાવ, મીડિયમ ક્વોલિટી ભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બત્રીસ ચોત્રીસ તેત્રીસ ચાલીસ આડત્રીસ
ભાઈ એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. જીવીસ છે. ક્વોલિટીની વાત કરીને ભાઈ વજનમાં ભાઈ હળવી છે, મીડિયમ ક્વોલિટી, એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી આવી છે ભાઈ ક્વોલિટી.
એક હજાર ચૌદ રૂપિયામાં આવે તો ભાઈ લખીને હિન્દુસ્તાન.
ભાઈ જીવીસ છે, એક હજાર ને ચૌદ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજન માળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની, એક હજાર ને ચૌદ ભાવ થયો આજનો જીવીસનો ભાઈ. જો ક્વોલિટી.